હેલો મિત્રો, કેમ છો તમે? મજામાં? તો તમે મજામાં છો? તો મિત્રો, આપણે અહીં બેસી ગયા મિત્રો. તો આવું તો એક લોકેશન છે અહીંયા. જો મિત્રો, સનસેટ થવા આવ્યો અને આપણી આ વાડી છે, આપણી વાડીની સામે બેસી ગયા. તો તમને લોકેશન બતાવી દઉં મારું બેસવાનું. આવો તો એક પથ્થર છે અહીંયા રસ્તામાં, અને આ બેસી ગયા આપણે. જો મિત્રો, આ વાડી છે આપણી. જો મિત્રો, આ વાડી છે આપણી, ધાણા વાયેલા છે. તો હવે મિત્રો જઈએ આપણે ગામમાં, તો ગામમાં તમને મળીએ. તો કન્ટિન્યુ બનાવી રહ્યો વિડીયોમાં. આપણે આવી ગયા મિત્રો ગામમાં. જો અહીંયા બધા મળી ગયા દોસ્તાર આપણા. ભોલાભાઈ, બોલી દો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હું બોલો, સબસ્ક્રાઇબ કરી એમ કે
સબસ્ક્રાઇબ કરી નાખો.
તમે કીધો તો.
ભાગા છે કે આપણે કાંઈ નું આપણે.
જો આ બે પેંડા દે દો.
ગાડી લીધી હતી નવી. નવી ભાઈ ગાડી લીધી હતી, પેંડા દઈ આવજો. બે શબ્દ કીજો ભાઈ અલ્પેશભાઈ.
અલ્પાભાઈ, બે શબ્દ બોલી દો. તમારી ગાડી ત્યાં છે નવી લીધી?
ભાઈ, ગાડી તો વાડીએ લઈ જશે બાપ.
વાડીએ પડી.
હા. આ ગાડી મિત્રો, આ આપણી ગાડી છે.
જો આ મિત્રો, આ ગાડી છે, આવી લીધેલી છે.
જોઈ શકો છો.
ગાડી લીધી. જો આ કીજો જરા કે ભાઈ.
દાદાને કાલ.
કી છે તમારી ગાડી, કી છે?
જો ભાઈ, આ જોને આપણી ગાડી, આપણે કાલ લાવ્યા છે ઈ છે જો.
કેમ ભાઈ, તારી
હા, એટલે આ કા મારી ઘેરે પડી છે.
જો મિત્રો, ગાડી આની છે, પણ આ કે મારી ગાડી છે.
આમાં કઈ છે જો, આ આપણી જ છે.
તો મિત્રો
આપણે કાલ લાવ્યા છે.
આ કે ગાડી એની
હા મિત્રો, મને ભૂલાઈ ગયો મીટર બીટર, પણ આ ગાડી આપણી જ છે ભાઈ, એમાં કઈ
તમે બે આ
પણ મિત્રો, આમાં છે ને ડિજિટલ મીટર નથી, તે ગાડી એને શું કે મારી ગાડી છે એમ.
વાંધો નથી.
વિડીયોમાં બનાવ્યો. જો મિત્રો, આપણે વાડી આટો મારી દો. ઘઉં જો મિત્રો, કેવું કેટલા મોટા થઈ ગયા આપણા ઘઉં જો. તો મિત્રો, હવે દાદા જો આવી ગયા છે મિત્રો, તો આપણે એને જઈએ છે જબલું દેવા, કેમ કે મેથી ઉતારે છે, તો આપણે જબલું દઈ આવી એને. એને ગામમાં લઈ જાવી છે મેથી, તો આપણે જબલું દઈ આવી. હલ્યો, કદાચ કડવી હશે એટલે મેથી હારી હારી લેજો. આ હારી હારી લેજો, કડવી હશે ને કરે એમ હિંગુ આવી ગયા આમાં.
હા, એટલી લેવી છે.
હા, આ ઉપલા કડકા લેજો, ઉપલા ઉપલા.
હા હા.
તો દાદા મેથી ઉતારે. જો આવો આપણો બગીચો છે કંઈક. હેવડી છે અહીંયા. જો તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા મિત્રો વાડીએ હાઠિયું ભરવા. જો મારી કાકાની વાડીએ આવી ગયા હાઠિયું ભરવા ટ્રેક્ટર લઈ. એટલી છે ભરવાની, પછી આપણે જઈએ. જો મિત્રો, હાઠિયું ભરી છે તો વીડિયો બને રહો. મિત્રો, આપણે જઈએ છીએ મિત્રો ગામમાં માવા લેવા.
તો મિત્રો, આપણે આવી ગયા મિત્રો ગામમાંથી. તો હવે મિત્રો, વિડીયો એન્ડ કરી દઈએ. તો વિડીયો સારા લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. રામે રામ ડાયરાને.